નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું રાઈટ આન્સરની યુટ્યુબ ચેનલ આપણી, જેના એકમકસોટી વિભાગમાં આપણે જ્યારે મળી રહ્યા છે ત્યારે આજની તારીખ 16.3.2024નું વિષય ગુજરાતી અને ધોરણ 7 એકમ 17, 18, 19, સમય 1 કલાક. દોસ્તો, પ્રશ્ન બેંક આજની મોસ્ટ આઈએમપી સંપૂર્ણ સોલ્યુશન સાથેનો આજનો વિડીયો દોસ્તો ચૂકવાનો નથી. સૌએ જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને વિડીયોને લાઇક કરી દેવાનો છે દોસ્તો. અને ખાસ અગત્યની સૂચના, આપણી ગાઈડ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવી જોઈએ, કારણ કે સંપૂર્ણ પેપર પીડીએફ સ્વરૂપે તમને ત્યાં મળી જશે. દોસ્તો, આપણે જઈએ પ્રશ્ન નંબર 1 તરફ ઝડપથી, કે નીચે આપેલા કોઈ પણ એક વિભાગ પસંદ કરીને માગ્યા મુજબ જવાબ લખો. 5 પ્રશ્નો છે, 5 માર્ક છે દોસ્તો. તમને કોષ્ટક આપેલું છે. આપેલ બિલમાં પ્રશ્ન નંબર 1, આપેલ બિલમાં સૌથી મોંઘી અને સૌથી સસ્તી વસ્તુ કઈ છે? તો સૌથી મોંઘો કંપાસ છે અને સૌથી સસ્તી વસ્તુ છે તો એ છે સંચો. બરાબર. ગ્રાહક કોને કહેવાય દોસ્તો? કે જે પૈસા આપીને દુકાનદાર પાસેથી વસ્તુ ખરીદે, પૈસા આપીને દુકાનદાર પાસેથી વસ્તુ ખરીદે તેને ગ્રાહક કહેવાય છે. તેને આપણે શું કહીએ? ગ્રાહક. આ દુકાનનું ધ્યેય વાક્ય કયું છે? તો ગ્રાહકનો સંતોષ એ જ અમારો નફો, એ આ દુકાનનું ધ્યેય વાક્ય છે. ચિત્રકામ માટે તમે ઉપરોક્ત દુકાનમાંથી કઈ કઈ વસ્તુ ખરીદી શકશો? તો પેન્સિલ બોક્સ, સંચો, સ્કેચ પેન, કંપાસ, આટલું આપણે ઉજવી કરી શકીએ. 5મી સપ્ટેમ્બર કયા દિવસ તરીકે ઉજવાય છે? તો આપણને સૌ ખબર છે કે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે ઉજવાય છે. આગળ જઈએ ફકરા નંબર 2 તરફ. એમાં પહેલો પ્રશ્ન છે, કયા વારે ભાષાઓનો વધુ તાસ ભણાવવાનો આવે છે? તો એનો જવાબ આવશે દોસ્તો કોષ્ટક પ્રમાણે સોમવાર. સંસ્કૃતનો તાસ વિદ્યાર્થીઓને કયા વારે આવતો નથી? તો શુક્રવાર, એટલે કે ફ્રાઈડેના દિવસે સંસ્કૃતનો તહેવાર, સંસ્કૃતનો તાસ આવતો નથી. કાર્યાનુભવના તાસમાં કરાવવામાં આવતી કોઈ પણ બે પ્રવૃત્તિના નામ આપો. તો એમાં રમત ગમત છે, સંગીતનું છે ભાઈ. એ સિવાય પણ તમારામાં જે પણ તમારા વર્ગખંડમાં આ તાસ દરમિયાન કરાવતા હોય એ પણ પ્રવૃત્તિ તમે લખી શકો છો. અઠવાડિયામાં ભાષાના કુલ કેટલા તાસ આવે છે? તો અઠવાડિયાના ભાષાના કુલ 16 તાસ આવે છે. કેટલા તાસ આવે છે? 16. અઠવાડિયામાં ગણિત અને વિજ્ઞાનના કુલ કેટલા તાસ આવે છે? તો અઠવાડિયામાં ગણિત અને વિજ્ઞાનના કુલ 9 તાસ આવે છે. આગળ જોઈએ ત્રીજા નંબરમાં કે કયા શહેરમાં સૂર્યોદયનો સમય સરખો છે? તો અમદાવાદ અને ગાંધીનગર, આ બંને શહેરોમાં અમદાવાદ અને ગાંધીનગરમાં સૂર્યોદયનો સમય સરખો છે. કયા શહેરમાં સૂર્યાસ્ત સૌથી મોડો થાય છે? તો ગાંધીનગરની અંદર સૂર્યાસ્ત સૌથી મોડો થાય છે. સૌથી વહેલો સૂર્યોદય થાય છે તેવું શહેર કયું છે? તો સૌથી વહેલો સૂર્યોદય દાહોદમાં થાય છે. અને સાંજ સૂર્યાસ્ત તો સવાર, તો સવાર તો શું કહેવાય? સવાર તો આપણે કહેવાય સૂર્યોદય. કયા શહેરમાં ચંદ્ર સૌથી વધુ વહેલો દેખાય છે? ઓફકોર્સ અમદાવાદમાં. બરાબર. આગળ જોઈએ.
ચોથા નંબરની વાત કરીએ, ગુજરાતીમાં સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થી કોણ છે? તો એ છે આપણા રાહુલભાઈ. રાહુલભાઈ હોય કમેન્ટમાં જણાવો કે ભાઈ સાહેબ તમારું નામ રાહુલ છે. ઉપરોક્ત વિદ્યાર્થીઓમાંથી કોણ કોણ કયા વિષયમાં નાપાસ થયે છે? આપણા અજયભાઈ છે એ અંગ્રેજીમાં નપાસ થયા છે, બરાબર. અને કયા વિષયમાં ખુશીને સૌથી ઓછા ગુણ મળ્યા છે? તો ખુશીને અંગ્રેજી વિષયમાં સૌથી ઓછા ગુણ મળ્યા છે. અંગ્રેજી વિષયમાં સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થી કોણ છે? અંગ્રેજી વિષયમાં સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થી પાછા આપણા રાહુલભાઈ આવી ગયા. સારું પરિણામ કયા વિષયનું જોઈ શકાય છે? ગુજરાતીનું પરિણામ સારું જોઈ શકાય છે. આગળ જોઈએ પાંચમા નંબરનું, તમારે અમદાવાદથી વડોદરા જવું છે તો તમે સ્ટેશને કેટલા વાગે પહોંચશો? 8:15 પહોંચી જવું પડે ને તો બસ જતી રહે. સૌથી વધુ સમય બસ ક્યાં રોકાય છે? સૌથી વધુ બસ અમદાવાદ રોકાય છે. ગાંધીનગરથી નડિયાદ પહોંચતા બસને કેટલા કલાક લાગે? ગાંધીનગરથી નડિયાદ પહોંચતા બસને 3 કલાક લાગે. ગુર્જર નગરી બસનું અંતિમ સ્ટેશન કયું છે? અંતિમ સ્ટેશન છે વડોદરા. સૌથી વધુ અંતર કયા બે સ્ટેશન વચ્ચેનું છે? સૌથી વધુ અંતર ગાંધીનગર અને વડોદરા, આ બેનું અંતર વધુ છે. હવે દોસ્તો પ્રશ્ન નંબર 2, એની અંદર તમે જોયેલા કોઈ પણ એક વિભાગ વિશે પસંદ કરીને માંગ્યા મુજબના તમે જવાબ લખી શકો છો. તમે જોયેલ નદી કે દરિયા કિનારાના સંદર્ભે તમે જ્યાં તમારા મમ્મી પપ્પા અથવા પ્રવાસમાં ફરવા ગયા હોય તેના વિશે તમે તમારા મનપસંદ તમારા શબ્દોમાં, તમારી કાલીગલી ભાષામાં, તમારા વિચારો સાથે અહીંયા જો આપણે લખવા જઈશું તો બધાના એક સરખા જવાબ થઈ જશે, તો મૌલિકતા નહીં રહે કે તમે તમારા પોતાના સ્વતંત્ર વિચારો પરીક્ષાનો હેતુ જળવાય એના માટે તમે તમારા દરેકના અલગ અલગ વિચારો હોય, વિચારો તમે તમારા જવાબો લખી શકશો. તમે કરેલા પ્રવાસનું વર્ણન લખવા બેસે એટલું ઓછું હોય. આપણે શાળામાં કે મમ્મી પપ્પા અથવા ફેમિલી અંગાત પ્રવાસ કર્યો હોય એના વિશે તમે ટૂંકમાં 10 લીટી લખી શકો છો. ગ્રામ પંચાયતની મુલાકાત વખતે તમે સરપંચ સાથે શું ચર્ચા કરો? આપણે ગ્રામ પંચાયતની મુલાકાત કરીએ તો સરપંચ સાથે આપણે શિક્ષણને લગતી, આરોગ્યને લગતી, સ્વચ્છતાને લગતી આવી ચર્ચાઓ કરીએ, જેના વિશે તમે ડીપમાં લખી શકો છો. શિક્ષક દિનની ઉજવણીના અનુભવ વિશે તમારા શબ્દોમાં લખો. ખૂબ જ મજાનો દિવસ શિક્ષક દિન એટલે, તો એના વિશે તમે જેટલું લખો એટલું ઓછું પડે, તમે તમારા શબ્દોમાં એમાં લખી શકો છો. વનભોજનમાં તમને થયેલા અનુભવ વિશે વર્ણન લખો. તમે શાળામાંથી વનભોજન કરવા ગયા હોય અને ત્યાં તમને કોઈ સારો એવો અનુભવ થયો, તમે તેના વિશે પણ લખી શકો છો. પ્રશ્ન નંબર 3, આપેલા વિભાગમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ લખો. 5 માર્ક છે, એક વિભાગ તમારે પસંદ કરવાનો છે. નીચે આપેલા શબ્દ જૂથમાં અલગ શબ્દો શોધો. તો પાણી, તો પાણી એટલે વારી પણ થાય, નીર પણ ઝાડ થાય, પણ આ પાણી થાય નહીં. રેખાંકિત શબ્દના સ્થાને રૂઢિપ્રયોગનો અર્થ મૂકીને વાક્ય ફરીથી લખો. નવા બૂટ બનાવવાનું મન પાકે પાયે કરી નાખ્યું, તો આની જગ્યાએ આપણે લખી શકીએ કે નવા બૂટ બનાવવાનું મન મક્કમ કરી નાખ્યું. પાકે પાયની જગ્યાએ આપણે કહીએ મક્કમ કરી નાખ્યું. પછી રેખાંકિત શબ્દનો જવાબ તરીકે મળે એવો પ્રશ્ન બનાવો. રામે રાવણનો વધ કર્યો, તો આપણે એ કહીએ કે રામે કોનો વધ કર્યો અને પાછળ આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. યોગ્ય વિરામ ચિહ્ન મૂકી વાક્ય ફરીથી લખો. મેં પૂછ્યું મોબાઈલની કિંમત શું છે, તો મેં પૂછ્યું ત્યાં અલ્પવિરામ આવશે અને મોબાઈલની કિંમત શું છે ત્યાં આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. આપેલા વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો, તો અહીંયા ક્રિયાપદ છે શીખવવાનું. આગળ જોઈએ વિભાગ 2.
નીચે આપેલા શબ્દ જૂથમાંથી અલગ શબ્દ શોધો તો દુઃખ, તો દુઃખ એટલે અલગ, સુખ દુઃખ એટલે એ યાતના, કષ્ટ અને પીડા, દુઃખ થાય પણ સુખ એ અલગ પડે છે, બરાબર. ભારતીય સૈનિકોએ જાનની બાજી લગાવીને સરહદી ચોકીની રક્ષા કરી. તો અહીંયા જાનની બાજી લગાવવાની જગ્યાએ આપણે એવું લખી શકીએ કે જીવ જોખમમાં મૂકીને, જીવ જોખમમાં મૂકીને સરહદીની ચોકીની રક્ષા કરી. રેખાંકિત શબ્દનો જવાબ તરીકે મળ્યો હતો તો રેખાંકિત શબ્દ છે કે સરદાર વલ્લભભાઈ પટેલનો સ્વભાવ કડક હતો. તો આપણે પ્રશ્ન પૂછી શકીએ કે કોનો સ્વભાવ કડક હતો. યોગ્ય વિરામ ચિહ્ન તો, યોગ્ય વિરામ ચિહ્ન તો હાની જગ્યાએ આપણે હા પછી આવે અલ્પવિરામ અને અહીંયા આવશે ઉદ્ગાર ચિહ્ન. આપેલ વાક્યમાંથી કર્મ શોધીને લખો તો એલાર્મ એ કર્મ છે. આગળ જોઈએ ત્રીજું ધરા, તો જમીન, ધરતી, ભૂમિ, ધરા. તો આમાંથી ધારા શબ્દ અલગ પડે છે. જમીન, ધરતી અને ભૂમિ એટલે ધરા થાય. રમાએ ઘરે આવીને તેની માતાને શાળામાં ભાગ લીધેલ સ્પર્ધામાં તેનો નંબર આવ્યો તેની વાત માંડીને કરી, તેની વાત ઊંડાણપૂર્વક કરી. તો વાત માંડીને કરી એની જગ્યાએ લખીએ કે વાત ઊંડાણપૂર્વક, આગળનું બધું એમને એમ જ આવશે, ઊંડાણપૂર્વક કરી. રેખાંકિત શબ્દનો જવાબ તરીકે મળ્યો પ્રશ્ન તો સરપંચના મૃત્યુ આખું ગામ શોકમાં ડૂબી ગયું. તો સરપંચ છે તો કોના મૃત્યુથી, સરપંચની જગ્યાએ આપણે લખીએ કોના મૃત્યુથી આખું ગામ શોકમાં ડૂબી ગયું. આખા પાછળ આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. યોગ્ય વિરામ ચિહ્ન મૂકો તો અહીંયા આપણે અવતરણ ચિહ્ન મૂકી દઈશું, પછી વા પછી કરીશું અને દ્રશ્ય પછી. આપેલ વાક્યમાંથી ક્રિયાપદ શોધો તો ક્રિયાપદ છે ફેરવ્યો. વિભાગ 4ની વાત કરીએ તો વિભાગ 4ની અંદર જનની તો માસી એ શબ્દ અલગ પડે છે. અને ત્યારબાદ સંચય થયો, સંચય થયો તો એની જગ્યાએ આપણે લખીએ કે મગર અને સિંહ વચ્ચે લડાઈ ચાલતી ત્યાં કશાકનો અવાજ થયો. આગળ જઈએ રેખાંકિત શબ્દને જવાબ તરીકે રેખાંકિત શબ્દ ગણિત છે તો મોહનને ગણિત વિષય અઘરો લાગતો હતો તો મોહનને કયો વિષય અઘરો લાગતો હતો? પાછળ આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. યોગ્ય વિરામ ચિહ્ન મૂકો તો યોગ્ય વિરામ ચિહ્ન આપણે એવું મૂકી શકીએ કે ધીમહી અહીંયા આવશે વિરંચ અને યાજીમી ક્યાં જઈ રહ્યા હતા. આપેલ વાક્યમાંથી ક્રિયાપદ શોધો તો આપ્યું એ ક્રિયાપદ છે. આગળ જોઈએ વિભાગ 5 પર્વ, પર્વ તો પરબ શબ્દ અલગ છે. ત્યારબાદ ઉજવણી, તહેવાર અને ઉત્સવ એ સરખા છે. રેખાંકિત શબ્દનો અર્થ આપો તો ઝીણા જીવના હતા. રમેશભાઈ ખૂબ જ ઝીણા જીવના હતા તો એની જગ્યાએ આપણે લખી શકીએ રમેશભાઈ ખૂબ જ કંજૂસ હતા. રેખાંકિત શબ્દ જવાબ તરીકે મળ્યો પ્રશ્ન તો અહીંયા રેખાંકિત શબ્દ છે કૃષ્ણ અને સુદામાની તો મિત્રતા અજોડ, તો આપણે લખી શકીએ કોની મિત્રતા અજોડ હતી? પાછા પ્રશ્નાર્થ ચિહ્ન. યોગ્ય વિરામ ચિહ્ન મૂકો તો રાજાએ કહ્યું અહીંયા આવશે અને અહીં સેવક અહીંયા આવશે પૂર્ણ વિરામ. આપેલ વાક્યમાંથી ક્રિયાપદ શોધો તો ક્રિયાપદ છે ભૂલાઈ ગયું એ ક્રિયાપદ છે. આગળ જોઈએ.
સ્થાનિક સમસ્યાઓ સાંભળેલી. તો પ્રશ્ન 4 છે, નીચે આપેલ પ્રશ્નો પૈકી ગમે તે લખો. જીવરામ ભટ્ટ જેવા રતાંધળા વ્યક્તિને શું મુશ્કેલી પડતી હશે? તો જે પણ વ્યક્તિ રતાંધળા હોય, સંધ્યા ટાઈમે જેની આંખોમાંથી તેજ ઓછું થાય તેવા વ્યક્તિઓને કઈ કઈ મુશ્કેલી પડે તે તમે તમારા શબ્દોમાં તેમાં પાઠના આધારે તમે લખી શકો છો. તમારા વિસ્તારમાં એકાએક પાણી આવતું બંધ થઈ જાય તો તમને શી મુશ્કેલી પડે તે મુશ્કેલી દૂર કરવા, તમે પાણી આવતું બંધ થઈ જાય તો આપણને જે જે પણ મુશ્કેલી પડે તે તમે લખી શકો છો અને મુશ્કેલી દૂર કરવા માટે આપણે જ્યાં જ્યાં રજૂઆત કરવી પડે તેના વિશે પણ તમે વિસ્તૃતમાં લખી શકો છો. તમારું પાલતુ પ્રાણી બીમાર પડી જાય તો તમે તેની શી સેવા ચાકરી કરો? તો સૌપ્રથમ આપણે તેને પાલતુ પ્રાણીઓના દવાખાને લઈ જઈને તેને જે પણ તકલીફ હોય દૂર કરવાનો તેમજ તેની યોગ્ય માવજત સાર સંભાળ રાખવાનો આપણે પ્રયત્ન કરીએ. તમારો મિત્ર શિષ્યવૃત્તિની પરીક્ષા વિશે મૂંઝવણ હોય તો આપણે તેની શિષ્યવૃત્તિ પરીક્ષાની માહિતી આપીએ, એની શિષ્યવૃત્તિની અપડેટ આપીએ અને તેમજ મોબાઈલના માધ્યમથી કે વેબસાઇટના માધ્યમથી આપણે તેની મૂંઝવણ તેમજ યોગ્ય માર્ગદર્શક શિક્ષકશ્રીના માધ્યમથી આપણે તેની મૂંઝવણ દૂર કરવાનો પ્રયત્ન કરીએ. તમારા મિત્રના અક્ષર એકદમ ઝીણા અને ખરાબ છે તો સમસ્યા આપણે કઈ રીતે દૂર કરી શકીએ? તો તેને સતત એને લખવાનો મહાવરો કરાવવો પડે. સવારે વહેલા ઉઠીને તેમજ સાંજે નિયમિત એક ફકરો તેમજ સારા અક્ષર માટે જે જે પણ પ્રયત્નો કરવા પડે તે તમામ આપણે તેને સૂચવી શકીએ છીએ. અહીંયા આવશે હવે નીચેનામાંથી કોઈ પણ એક વિષય પર માગ્યા મુજબ લખો. તમારી શાળામાં યોજાયેલ શિયાળુ રમતોત્સવનું વર્ણન કરતો પત્ર તમારા મામાને લખો. તમે તમારી ભાષામાં તમારા મામાને પત્ર લખી શકો છો. તમારા શાળામાં જે પણ રમતોત્સવનું આયોજન થયું હોય તેમાં તમે ભાગ લીધો હોય, તમારો નંબર આવ્યો તે સંપૂર્ણ વિગત સાથે તમે તમારા મામાને પત્ર લખી શકો છો. તમારા પરિવાર સાથે પ્રવાસ જવું છે તો 5 દિવસની રજા માંગતો તમારા આચાર્યને કાગળ તમે લખી શકો છો. તમારા શાળામાં યોજાયેલ શાળા સ્થાપના દિનની ઉજવણી વિશે તમારે અહેવાલ લખવાનો થાય તો પણ તમે લખી શકો છો. શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા લખવાની, જંગલ, પ્રાણીઓ, જંગલનો રાજા, વૃક્ષો કાપવા, પ્રાણીઓની ચિંતા અને પ્રાણીઓનું પલાયન, આ બધા શબ્દોનો ઉપયોગ કરીને તમે એક સરસ મજાની નવી વાર્તા બનાવી શકો છો અને વાર્તા તમે લખીને વધુ સારું તમારું ભાષા ભંડોળ, તમારું ભાષા જ્ઞાન વિકસાવી શકો છો. તમારી દિનચર્યા વિશે 10-12 વાક્યમાં લખવાનું થાય, તમે સવારથી ઉઠો તો રાત્રે સુઈ જાઓ ત્યાં સુધી તમારી સંપૂર્ણ દિનચર્યા વિશે તમે 10-12 વાક્યમાં ટૂંકમાં તમે લખી શકો છો. તો સૌ મિત્રોને આજનો વિડીયો કેવો લાગ્યો સૌ ફરજિયાત તમને જણાવશો દોસ્તો. જે પણ મિત્રો નવા છે કમેન્ટ કરીને, ચેનલને સબસ્ક્રાઇબ કરીને અને લાઇક કરવાનું ભૂલશે નહીં. ગાઈડ એપ ડાઉનલોડ ફરજિયાત કરવાની છે દોસ્તો. તો સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.